નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને તેર તારીખે હોળી ગયા અને હોળીના અનુમાન ઉપરથી આગામી ચોમાસાનો આપણે વર્તારો કર્યો, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પશ્ચિમ દિશા તરફનો પવન છે વધારે જોવા મળ્યો અને ઝાડ છે મિત્રો જુદા જુદા વિસ્તારોની અંદર, ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર જુદી જુદી જગ્યાએ ગઈ, જેમાં અંબાલાલ પટેલે મિત્રો આઠથી આઠથી દસ આની ચોમાસાની વરસાદની આગાહી કરી. તો ખાસ કરીને રમણીકભાઈ વરસાદ રમણીકભાઈ વામજાએ પણ સારા વરસાદની આગાહી કરી. સાર્વત્રિક રીતે સંયુક્ત રીતે જોવા જઈએ તો દરેકનું એવું માનવું છે કે ખાસ કરીને આગામી ચોમાસું સારું રહેશે, પરંતુ એટલું બધું પણ સારું નહીં. અને ખાસ કરીને દરેક લોકોનું એ કહેવું છે કે શરૂઆત છે વાવાઝોડા સાથે થઈ શકે છે, એટલે કે આ વર્ષે વાવાઝોડાનું પ્રમાણ વધારે રહી શકે છે અને વાવાઝોડા આવશે. તમે આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે વાવાઝોડા આવતા હોય છે ત્યારે ઘણા બધા વિસ્તારનો ભેજ છે આ વાવાઝોડા ખેંચી લેતા હોય છે અને તેની હિસાબે જ્યાં વાવાઝોડું ટકરાય છે ત્યાં તો ભારે વરસાદ પડે છે, પરંતુ બીજા વિસ્તારોની અંદર મિત્રો ઘટ વર્તાતી હોય છે. એટલે કે વાવાઝોડાને કારણે ચોમાસું છે થોડુંક અનિયમિત અને અનિશ્ચિત થઈ શકે છે. જ્યાં પડશે ત્યાં જોરદાર વરસાદ પડશે, બાકી કોરા રહે એવું પણ બની શકે છે. આજના વિડીયોની અંદર જોશું તો આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે તેને લઈને વાત કરવાનો છે. એટલે કે આગામી પંદર દિવસથી ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, પવનની ઝડપ છે કેવી રહેશે, ગરમીની અંદર રાહત મળશે કે ચાલીસ ડિગ્રીની ઉપર તાપમાન જશે, વરસાદને લઈને પણ વાત કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો અહીંયા મિત્રો જોઈ લેવી, ખાસ કરીને આજે છે સોળ તારીખ અને રવિવારનો દિવસ. અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં થોડીક હલચલ છે, બંગાળની ખાડીની અંદર પણ હલચલ છે, પરંતુ આ મિત્રો લોંગ અંતર એટલે કે યમન તરફ દેખા જવાના છે અને તેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર થોડીક મિત્રો રાહત મળી શકે છે, જેની અંદર ખાસ કરીને તમે જોવા જઈએ તો કેટલોક ભેજ છે અરબી સમુદ્રનો જોવા મળી શકે છે, જેને લઈને વહેલી સવારે મિત્રો ગુજરાતની અંદર ઝાકળ જોવા મળી શકે છે. એટલે કે વહેલી સવારે થોડુંક ઝાકળ છે એ આવી શકે છે. આ સિવાય બપોરની જો વાત કરવામાં આવે તો થોડીક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર રહેલી છે, તો વાતાવરણ થોડુંક મિત્રો ધૂંધળું રહેશે. તાપમાનની અંદર ચોક્કસથી મિત્રો રાહત મળશે, પરંતુ વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. આ સિવાય સત્તર તારીખની પણ તમે જોઈશો, અંબાલાલ પટેલે પહેલેથી જ આગાહી કરી હતી કે સત્તર તારીખે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્લીન વાતાવરણ નહીં, પરંતુ ચોખ્ખું વાતાવરણ પણ જોવા નહીં મળે, ધૂંધળું વાતાવરણ છે સત્તર તારીખના જોવા મળવાનું છે.
આ સિવાય અઢાર તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, જેને લઈને આકાશની અંદર ખાસ કરીને ક્યાંક ક્યાંક વાદળા લીસોટા જોવા મળશે અને ખાસ કરીને વહેલી સવારે ઝાકળનું પ્રમાણ પણ જોવા મળશે. આ સિવાય એકવીસ તારીખે જોઈ શકો છો સંપૂર્ણ રીતે ક્લીન ન અરબી સમુદ્રમાં કોઈ મોટી હલચલ, એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે, પરંતુ એ ખાસ કરીને હિમાલય તરફ વધારે સરકતું હોય તેવું જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો લગભગ માર્ચ મહિનાના એન્ડ સુધીની અંદર કોઈ વરસાદને લઈને કોઈ આગાહી નથી. જોકે વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તાપમાનની અંદર ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવશે, ક્યારેક એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો અમુક જગ્યાએ રાત્રે છાંટા પણ પડી શકે છે, પરંતુ વરસાદને લઈને કોઈને આગાહી નથી, જેને લઈને ગરમીની અંદર મિત્રો ચોક્કસથી મિત્રો રાહત મળવાની છે. હવે વાત કરીએ પવનની ઝડપ છે એ આગામી સમયમાં કઈ દિશાની રહેવાની છે અને કઈ બાજુથી આવશે. તો આજથી તમે જોઈ શકો છો ખાસ કરીને જે પવન છે એ વાયવ્ય દિશામાંથી આવતો દેખાય છે, એટલે કે નહીં પશ્ચિમનો નહીં ઉત્તરનો, વાયવ્ય દિશા તરફથી આવતો દેખાય છે. થોડોક મિત્રો ઉત્તરનો પણ ભળી રહ્યો છે, જેને લઈને હજુ પણ ગરમીની અંદર રાહત મળશે. સરેરાશ પવનની ઝડપ જોવા જઈએ તો વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. વહેલી સવારે વાતાવરણ શાંત હશે, જેને લઈને પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. બપોર પછી આ ઝડપ વધી અને ત્રીસથી પાંત્રીસ કિલોમીટર સુધી જઈ શકે છે. તેજ પવનની વાત કરીએ તો હાલ મિત્રો તેજ પવનની કોઈ આગાહી નથી. દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ તમે જોઈ શકો છો, કચ્છનો નલિયા, માંડવી છે, આ સિવાય દ્વારકા છે, પોરબંદર છે, સોમનાથ છે, દીવ છે, તો આ વિસ્તારોની અંદર થોડોક તેજ પવન છે એ ખાસ કરીને બપોર પછી મિત્રો જોવા મળી શકે છે. ક્યારેક ક્યારેક મિત્રો ઉત્તરના પવનો પણ લાગશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એન્ટી સાયક્લોન પણ જોવા મળશે, જેની અંદર તાપમાનની અંદર વધઘટ છે હજુ પણ મિત્રો ચાલુ રહેશે. જોકે તાપમાનનો પારો છે ફરી એક વખત મિત્રો બેતાલીસ ડિગ્રી સુધી જાય તેવી આ મહિનાના અંત સુધી કોઈ શક્યતા દેખાતી નથી. હવે મિત્રો આપણે આવી તાપમાન પર અને ત્યારબાદ અંતમાં આપણે આગામી ચોમાસાને લઈને વાત કરશું. વહેલી સવારના તાપમાનની જો વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને હુંફાળું વાતાવરણ જોવા મળશે. તાપમાન વીસથી લઈને બાવીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. બપોરનું તાપમાન છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર જોવા જઈએ તો પાંત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મહેસાણા, અમદાવાદ, વડોદરા અને સુરતની વાત કરીએ તો ત્યાં પાંત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રી સુધી આજનું તાપમાન જોવા મળી શકે છે. આ સિવાય સમ તાપમાન રહેશે, એટલે કે બહુ વધઘટ પણ આગામી સમયમાં જોવા મળતી નથી. અહીંયા સુધી તમે જોઈ શકો અઢાર તારીખે પાંત્રીસથી તાપમાન સાડત્રીસ, આ સિવાય ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર સરેરાશ પાંત્રીસ ડિગ્રી, ઉત્તર ગુજરાતની અંદર ચોત્રીસ પાંત્રીસ અને મધ્ય ગુજરાતની અંદર છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. બાકી એનાથી વધારે મિત્રો તાપમાન જોવા નથી મળ્યું, કારણ કે પવન મિત્રો ઉત્તર પશ્ચિમનો ફૂંકાઈ રહ્યો છે, ઉત્તરના મિક્સ છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાત છે આ વિસ્તારમાં થોડાક પવનો છે એ ખાસ કરીને જમીન ઉપરથી પસાર થવાને કારણે તાપમાનની અંદર થોડોક ઊંચાળો છે ત્યાં જોવા મળી શકે છે. બાકી સરેરાશ તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી છે જોવા મળશે. બાવીસ તારીખથી મિત્રો ખાસ કરીને એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર બનવાને કારણે ત્યાંને ત્યાં છે એ હવા ઘૂંટાશે, એટલે કે લોંગ અંતરથી નહીં આવે, તો તાપમાન છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રી છે એ બાવીસ તારીખે જઈ શકે છે. આ સિવાય ત્રેવીસ તારીખે ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી શકે છે. આ સિવાય ચોવીસ તારીખે પણ તમે ઓગણચાલીસ અને ચાલીસ ડિગ્રી તાપમાન છે જોઈ શકો છો. આ સિવાય પચીસ તારીખે ફરી એક વખત તેજ પવનને કારણે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર રાહત મળશે. દક્ષિણ ગુજરાતમાં આડત્રીસ ઓગણચાલીસ તાપમાન છે જોવા મળી. તો જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી તાપમાનની અંદર કોઈ મોટો ફેરફાર જોવા મળતો નથી. મેક્સિમમ છે એ મિત્રો ખાસ કરીને માર્ચ મહિનાના એન્ડ સુધીની અંદર ચાલીસ ડિગ્રી સુધી તાપમાનમાં જઈ શકે, એટલે તાપમાનની અંદર મોટી રાહત છે. આ બાજુ જોવા જઈએ તો આગામી ચોમાસાને લઈને પણ મિત્રો જોવા જઈએ તો આ પવન છે ખૂબ જ સારો ગણવામાં આવે છે, કારણ કે પશ્ચિમ તરફથી પવનો જે આવી રહ્યા છે તે ચોમાસું મિત્રો લાંબુ કરે છે અને ખાસ કરીને એક પ્રકારનો બેજ તૈયાર કરે છે, જે મિત્રો ખાસ કરીને ખૂબ જ અગત્યનો છે. અત્યારે જે ચોમાસાના જે પવનો આવી રહ્યા છે તે મિત્રો અમન તરફ જઈ રહ્યા છે. ધીમે ધીમે મિત્રો તેની અંદર રાહત મળશે અને આગામી સમયની અંદર અત્યારે જે પવનો છે જે ભેજ છે એ આવી રીતે મિત્રો આવી અને ખાસ કરીને આવી રીતે જઈ રહ્યો છે. આગામી સમયની અંદર તેની અંદર રાહત મળીને આવી રીતની મિત્રો પેટર્ન થશે, એટલે કે ચોમાસાનો હાલ મિત્રો બેઝ તૈયાર થઈ રહ્યો છે, જે ખૂબ જ અગત્યનો છે, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો ખાસ કરીને ચોમાસું આગળ વધશે અને આવી રીતે તમે જોઈ શકો છો. સૌ પ્રથમ મિત્રો આવી રીતે ચોમાસું આગળ વધતું હોય છે તો એ પ્રમાણે જ મિત્રો આગળ વધી રહ્યું છે, જે આપણા માટે ખૂબ જ સારી બાબત કહેવાય. તો ટૂંક સમયમાં નિયમિત રીતે જૂન મહિનાની અંદર ચોમાસું બેસી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.